રામાપીર મિત્રો, અશોકભાઈ ગોહિલ રામાધણી સાઉન્ડના માલિક છે. તો અત્યારે દેવલીથી નરસિંહભાઈ જાદવ જે આવેલા છે, તો એમને મળવા અમે જઈ રહ્યા છીએ. ફાઇનલી અત્યારે આપણે નરસિંહભાઈ જાદવ પાસે પહોંચી ગયા છીએ. તો અશોકભાઈ ગોહિલ અને નરસિંહભાઈ જાદવ, આ રાહુલગીરી બાપુ અને નરસિંહભાઈને મળીને ખૂબ જ આનંદ થયો છે. નરસિંહભાઈ છે તે તળાજા તાલુકામાં બહુ ખૂબ સારું નામ છે. ટહુક તો મોરલો કહેવાય, અમારા ગામનું પરંગણાનું ગર્વ છે. તો એમને મળ્યા છે ને પછી બધા ભાઈબંધોએ એવું નક્કી કર્યું છે કે હવે બહાર જમવા જવું છે. તો અમે જઈ રહ્યા છીએ નવનાથમાં. નવનાથમાં બહુ ખૂબ જ સારી રેસીપી બને છે. હાલો મળીએ આગળ. હા, તો મિત્રો, ફાઇનલી અમે અત્યારે નવનાથમાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, આ નવનાથ રેસ્ટોરન્ટ છે. અશોકભાઈ, નરસિંહભાઈ, રાહુલગીરી બાપુ અને હું, અમે બધા અત્યારે નવનાથમાં પહોંચી ગયા છીએ જમવા. તો ચાલો અંદર જઈને જોઈએ શું મેનુમાં છે.
મિત્રો, આ નવનાથ રેસ્ટોરન્ટ જોવા એનું ટ્રાફિક, કેમ કે લોકો અહીંયા જમવાનું બહુ પસંદ કરે છે. તેમજ અહીંનો સ્ટાફ પણ સરળ છે. જોવા આ બધા જે નવનાથ છે એની સ્થાપના અહીંયા છે. જો બહુ ટ્રાફિક છે અહીંયા, બર્થડેનો સેલિબ્રેટ પણ તમે કરી શકો છો. જો ટ્રાફિક, કેમ કે ભાવનગરમાં બહુ સારું રેસ્ટોરન્ટ છે. અહીંયા લોકો આ છે એમના ઓનર. જય માતાજી. તો અહીંયા જમવાનું બહુ બેસ્ટ છે, ખાતાનો ધરાઈ એવું છે. તેમજ અહીંના
તો અત્યારે આપણે નવનાથમાં જમવા પહોંચી ગયા છીએ. તો આ જે રેસ્ટોરન્ટના માલિક છે તે છે આપણે બંને ભાઈઓ. બહુ ખૂબ જ સારું જમવાનું છે.
હા, જમવાનું કાંઈ ઘટે નહીં હો ભાઈ, ખૂબ સરસ અને એવું આનંદ આવે છે કે તમે વાત જવા દો, જમાવટ છે.
રાહુલગીરી બાપુ, અશોકભાઈ, એકવાર નવનાથની મુલાકાત ચોક્કસ લેજો.
ચોક્કસ ને ચોક્કસ નવનાથની મુલાકાત લેજો. જય માતાજી.
અત્યારે જમી લીધા છીએ. તમારું નામ?
ગોહિલ હરદીપસિંહ.
ગોહિલ હરદીપસિંહ. બહુ મજા આવી જમવાની, બહુ સારી રેસીપી હતી.
Thank you.